એ મારા વહાલાશ્રીઓ, આપણે સૌ જાણીએ છીએ, ભારત હોય કે આખી દુનિયા, બધાએ સ્વર્ગની બહુ કલ્પના કરી અને એ કોઈએ હેવન, કોઈએ જન્નત, સ્વર્ગ, વૈકુંઠ, ગોકુલ, વળી પ્રાઇવેટ પેઢીવાળા આવ્યા ને એણે તો ધામ ઊભા કર્યા. બધાએ સ્વર્ગની કલ્પના કરી. પણ આપ જાણો છો, મનસુખભાઈ સુવાગિયા જુદી માટીના માનવ છે. હવે રાજકોટની બાજુમાં અમારી સંસ્કૃતિ વાડી આજે ભારત પ્રસિદ્ધ થઈ છે. ત્યાં અમે સીધી જ કલમોથી, ગોટલાથી 200થી વધુ જાતના દેશી આંબા તો વાવ્યા. અને આ છેલ્લા 2 દિવસમાં અમારા કર્મસંગાથી ગોરધનભાઈ વેકરિયાને બોલાવી અને 30 જાતની જુદી જુદી કલમો આમાં જ ચડાવી. એટલે આ એક જાત તો હતી, આ કલમથી હવે એકમાં 2 જાતની કેરી આવશે, કોઈમાં 5 જાતની આવશે, કોઈમાં 10 જાતની આવશે. અને આવી રીતે 2028માં અહીંથી લોકોને 300 જાતની કેરી ખાવા મળે, 300 જાતનું બિયારણ મળે અને આ વાડીના ગોટલાનું સર્વત્ર ભારતમાં વાવેતર કરી 2050માં ભારતને દેશી આંબાની દેવભૂમિ બનાવવામાં આવશે. ત્યારે નરસિંહ મહેતાની એક રચના મને યાદ આવે છે કે નરસિંહ મહેતાએ ઈશ્વર ભક્તિ કરતાં કરતાં છે ને કાલ્પનિક સ્વર્ગની કલ્પના ના કરી અને એણે તો ગાયું કે મારું વનરાવન છે રૂડું રે વૈકુંઠ નહીં રે આવું. એ ઈશ્વરને કહે છે, વનરાવન એટલે મારી આ જુનાગઢની ધરતી, બરાબર, કે એ જ મારા માટે છે ને એ રૂડું છે, મારે તો છે ને વૈકુંઠમાં નથી આવવું. તો એવી રીતે અમે આ ધરતી ઉપર જ અમે સ્વર્ગ ખડું કર્યું છે. અમારા કર્મ ઉપરથી પ્રેરણા લઈને આપના ઘરને, ઉદ્યોગને, વાડીને, ગૌચરને આપ પણ સ્વર્ગ બનાવો. આપના મનસુખભાઈ સુવાગિયા. જામો જામો બ્રહ્માનંદ.